આ દુનિયા અને દુનિયાના લોકો વિશે કોણ નથી જાણતું? તેથી જ મેં કાંઈક લખ્યું છે કે આ દુનિયા મતલબી છે કે લોકો મતલબી છે? પોતે શું કરે છે તે નહીં, પણ બીજા શું કરે છે તે જાણવા સૌ કોઈ ઉત્સુક છે. હવે કોઈને શું સમજાવવું, શું કહેવું તે બધું છોડી દીધું છે. સાચું કહું તો આ દુનિયા કેવી છે તે ઓળખી શકાતી નથી. દેખાવ વર્તન જુદું હોય છે કે દેખાવ વર્તન જુદું હોય છે, પરંતુ સાચી રીતે પારખવામાં આવે તો વ્યક્તિ એકદમ અલગ જ છે. બધા વ્યક્તિઓ સારા છે કે બધા વ્યક્તિઓ સારા છે તે ક્યાંક આપણે પાઠ્યપુસ્તકમાં અથવા તો ક્યાંક લખેલું હોય ત્યાં જ વાંચ્યું હશે. બાકી સીધા અને સારા માણસો તો આજે ભાગ્યે જ નજરે પડે છે. સાચે જ ને. સૌ કોઈને પાઠ્યપુસ્તકમાં શું ચાલે છે એ નહીં, પરંતુ એટીટ્યૂડની વ્યાખ્યા દરેકને ખબર હોય છે. યાર, આ દુનિયા કેવી હતી અને લોકોએ કેવી કરી દીધી. સાચે જ ને.